નમસ્કાર મિત્રો, હું છું ગૌરાંગપટેલ. તો આ વિડીયો એટલા માટે કે આજે ઘણા બધા પ્રશ્નોના જવાબ મારે આપવાના છે, ફોલોવર્સના મનમાં મૂંઝવતા અને જે મારા સબસ્ક્રાઈબ મિત્રો છે 30 જણા, એમને મૂંઝવતા થોડાક પ્રશ્નો છે આ, તેને માટે આ વિડીયો બનાવું છું. તો આજે અમારા યોગેશભાઈને કોન્ટેન્ટ મોનેટાઇઝેશન મળ્યું, સાતમા કસ્ટમર છે, એને ધન્યવાદ. પહેલાં તો ઘણાએ મને યોગેશભાઈની જે પોસ્ટ મૂકીને એટલે ઘણાએ મને પર્સનલ મેસેજ કર્યા કે સર, અમે 2 મહિનાથી મહેનત કરીએ, અમને નથી મળતું, આ ભાઈને તરત મળી ગયું, આગળ તમારા વાઈફને મળી ગયું, પેલા ભાઈ એક મોહસિનભાઈને મળ્યું, એમ કરીને ઘણા બધા મિત્રોને મળ્યું, અમને કેમ નથી મળતું? આ યોગેશભાઈના હજુ મહિનો પણ નથી થયો જોડાયા ને એને મળી ગયું. અને એક ભાઈએ એવું મેસેજ લખ્યું કે યોગેશભાઈ 200 રૂપિયા આપેલા તો અમારી પાસે કેમ આટલો ચાર્જ, બરાબર? એટલે ઘણા બધા પ્રશ્નો, એટલે મેં કહ્યું ચાલો આપણે વિડીયોના મારફતે બધાને કહીએ, બરાબર ને? આપણે કોઈ છુપી માહિતી રાખતા નથી. હવે આ યોગેશભાઈ જે છે ને એ અમે ક્લાસમેટ છે કોલેજના, બરાબર? એ ભાઈ વલસાડ ઉમરગામ એસઆરપીમાં જોબ કરે છે. એ ભાઈ એસઆરપીમાં ગયા, હું શિક્ષક તરફ આવ્યો, શિક્ષણમાં આવ્યો, અમે સાથે ભણવાવાળા માણસો, એટલે આ રીતે રિલેશન છે અમારા, સાથે ભણતા, સાથે યુનિવર્સિટી તરફથી અમે ક્રિકેટ રમતા સિઝન, બરાબર? બીજું કે અમે આજુબાજુના પડોશી ગામના મિત્રો અને નાનપણથી ઓળખીએ. એટલે જે હું પોસ્ટ મૂકું ને એ યોગેશભાઈએ મને એક દિવસે પૂછેલું કે આ બધું શું છે, ડોલરના આ બધું બતાવે છે. તો યોગેશભાઈને મેં પૂછેલું, આ યોગેશભાઈને મેં કીધેલું કે આ રીતની કમાણી થાય, તો કે મને પણ શીખવ. તો એ ભાઈને મેં કીધું, તો હવે એ ભાઈ ફેસબુકમાં કેવું છે મિત્રો, તમે સબસ્ક્રાઈબ કરો ને એટલે ફેસબુક એક અલગ સબસ્ક્રાઈબનું ગ્રુપ મને બનાવી આપે, તો યોગેશભાઈ એમાં એડ ના થાય. એટલે યોગેશભાઈને મેં કીધું કે તારા માટે મેં, તું જોડાય એટલા માટે હું તારા માટે 199 ફી રાખું, તું ખાલી ફક્ત જોડાઈ જા. જો યોગેશભાઈ સાથે અમારા એવા સંબંધ છે ને કે એ કહે ને તમારે એને ફ્રીમાં પણ શીખવવું પડે, બરાબર? એને ફ્રીમાં પણ શીખવવા હું તૈયાર, પણ મારે એને મેન સબસ્ક્રાઈબ ગ્રુપમાં મારે જોડવા હતા, એટલા માટે મેં એના પર 199 પેમેન્ટ કરાવ્યું, જેથી એ સબસ્ક્રાઈબ ગ્રુપમાં જોડાય અને બધા સાથે માર્ગદર્શન લે. મારે પછી એને પર્સનલી આપવું પડે, બરાબર?
એટલે આવું છે મિત્રો. એટલે જે ઘણાને એવા પ્રશ્નો થાય કે સર, અમારી પાસે ફીસ વધારે ને આ ભાઈને કેમ ઓછા, ને આ ભાઈને કેમ કોન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ્સ મળ્યું? તો આ ભાઈ જે દિવસથી મારા કોન્ટેક્ટમાં આવેલા ને, એ ભાઈને પૂછજો, તમે મેસેજ કરજો, કદાચ તમને જવાબ આપે. આ ભાઈની આખી આઈડી ચેક કરીને મેં એ ભાઈને કીધેલું કે આટલા આટલા વિડીયો રાઉન્ડ મારીને એને સ્ક્રીનશોટ મોકલેલા કે આ કોપીરાઇટ વિડીયો છે ને બધા આજે ને આજે ડિલીટ કર. યોગેશભાઈને ઘણા વિડીયો ગમતા હતા, છતાં પણ મેં કીધું ભલે ગમતા હોય પણ એ વિડીયો હમણાં ને હમણાં ડિલીટ કર. યોગેશભાઈ તરત ડિલીટ કરી દીધા, પ્રોફેશનલ ડેસ્ક મોડ બનાવ્યું. એ ભાઈ જે દરેકને માર્ગદર્શન આપું છું એ જ માર્ગદર્શન એમને આપ્યું છે. એ ભાઈને મેં કીધું કે ભાઈ, તું રીલ્સ અપલોડ નથી કરતો, તો રીલ્સ અપલોડ કર. હવે એ ભાઈનો સવાલ આવ્યો કે સર, મારે ગૌરાંગભાઈ, કે મારે આ 60,000 મિનિટ વોચ ટાઈમ કેવી રીતના કરવું? તો મેં કીધું એ તો ગંભીર પ્રશ્ન છે, કેમ કે 2 મહિનાની અંદર 60,000 મિનિટ વોચ ટાઈમ કમ્પ્લીટ પર કરવું એટલે અઘરી વાત ને. એ યુટ્યુબમાં 365 દિવસ આપે છે એક વર્ષ માટે, જ્યારે યુટ્યુબ, જે ફેસબુક 2 મહિના આપે છે 60,000, બરાબર? યુટ્યુબમાં 4000 મિનિટ આપે છે, બરાબર? આની અંદર 60,000. તો મેં કીધું એક કામ કર ભાઈ. યોગેશભાઈ ઘણા ડ્યુટીના કારણે અને ફેમિલી મિત્રો અને ફરવાના શોખીન છે, એટલા માટે એ યોગેશભાઈ છે ને બોમ્બે ને ગોવાની બાજુ બધે જતા જ હોય, રાજસ્થાનની બાજુ. એક આદિવાસી સમાજના કાર્યકર્તા છે, એટલે આદિવાસીના પ્રોગ્રામમાં પણ એ ભાઈ જતા જ હોય. એટલે એ ભાઈને મેં માર્ગદર્શન આપ્યું કે તું ગમે ત્યાં ફરવા જાય ને તો ત્યાંથી વિડીયો બનાવજે, લાઈવ થજે, બરાબર? એટલે શું થાય કે લાઈવથી લોકો તને જોશે, ઓળખશે. બીજું કે આપણો મેન ટાર્ગેટ શું છે? 60,000 વોચ ટાઈમ કમ્પ્લીટ કરવાનો, બરાબર? એટલે યોગેશભાઈ 22 દિવસ પહેલાંની વાત, ત્યારથી જોડાયેલા, તો જ્યાં પણ જાય એટલે લાઈવ ઉતારી દે, બરાબર? જાત જાતની પોસ્ટ, યોગેશભાઈની તમે આઈડી એકવાર ચેક કરજો, અને તમામ પ્રકારની પોસ્ટ મૂકી છે. જે દિવસથી એણે સબસ્ક્રાઈબ લીધું છે ને મારા આ રીતનું એમને ખબર પડી છે, એણે A to Z post મૂકી છે, એની આઈડી ચેક કરજો, બરાબર? મારે ફક્ત એને દિશા બતાવી છે અને એ દિશામાં એ ભાઈ એવા પેલા કહેવાય ને કે ગાંડા થઈને વયા ગયા કે એમણે એટલી મહેનત કરી નાખી આટલા દિવસમાં કે ફેસબુકે એને કોન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ્સ આપવા જ પડ્યું. થોડા ઘણા ફોલોવર્સ બાકી હતા, બરાબર, 5000માં. એ યોગેશભાઈને આ બધા વિડીયોના આના દ્વારા એને મળી ગયા. કેમાં ફોલોવર્સ વધારવાના એ બધાને મેં શીખવાડ્યું જ છે. તો યોગેશભાઈને મળ્યું ને એનું કારણ એ છે કે યોગેશભાઈની મહેનત મુખ્ય, બરાબર ને? એમની મહેનત. હું તો માર્ગદર્શન આપવાવાળો માણસ છું, બરાબર ને? મહેનત તમારે જાતે કરવાની છે. મારા ઘણા સબસ્ક્રાઈબ મિત્રોને હું કાયમ કહું છું કે આ કોપીરાઇટ વિડીયો ના મૂક. ગઈ થોડાક દિવસ પહેલાં જ મારા સબસ્ક્રાઈબ ગ્રુપમાં મેં એક મેસેજ મૂકેલો હતો કે બધાની આઈડી જ મેં ચેક કરી, પણ કોઈએ પણ લોંગ વિડીયો મૂક્યો નથી, બરાબર?
તો તમે મારા માર્ગદર્શનના હેઠળ ના ચાલો તો પછી તમને કઈ રીતે કોન્ટેન્ટ મોનેટાઇઝેશન ટૂલ્સ મળે? એટલે જેમણે જેમણે જે મેસેજ કર્યા ને, તો એમણે કીધું કે સર, અમને કેમ નહીં મળ્યું, બહુ દુઃખ થાય ને. ભાઈ, તમે મારા કહેવા પર ચાલતા જ નથી. આજથી મહિના પહેલાંનો એક વિડીયો બનાવેલો, તેમાં મેં કીધેલું કે જો તમારે શીખવાની ધગસ હોય તો મારી પાસે સબસ્ક્રિપ્શન લેજો અને મારા માર્ગદર્શન પ્રમાણે જ ચાલજો, તો જ સફળતા મળશે. થોડાક દિવસ પહેલાં વિડીયોમાં પણ મેં કીધેલું હતું, બરાબર? હવે હું માર્ગદર્શન આપું તમને બધાને, જે મારા સબસ્ક્રાઈબ મિત્રો છે એને 10 મુદ્દાનો મેં ગુરુ મંત્ર આપેલો છે, આપેલો ને? તો એ મુદ્દા પર જ આ યોગેશભાઈ ચાલ્યા છે. રોજ કેટલી પોસ્ટ મૂકવી, કયા સમયે મૂકવી, શું ન મૂકવું, શું મૂકવું, આ બધું મેં ગુરુ મંત્ર દરેક મારા સબસ્ક્રાઈબ મિત્રોને આપ્યો જ છે. આ જ સેમ જ જે તમને શીખવું છું એ યોગેશભાઈને મેં શીખવ્યું છે, બરાબર? એટલે યોગેશભાઈને મળી ગયું છે ને યોગેશભાઈની મહેનત રંગ લાવી. મેં આ યોગેશભાઈ આ 2 અઠવાડિયામાં એટલા વિડીયો મૂક્યા, રીલ્સ મૂકી, અલગ અલગ જે હમણાં જેમિનાઈના ટ્રેન્ડિંગ ફોટો ચાલે છે એ પણ મારી પાસે પ્રોમ્પ્ટ માગી માગીને મેં સબસ્ક્રાઈબ ગ્રુપમાં મૂકું છું, એ પ્રોમ્પ્ટ આધારિત એને પોસ્ટ બનાવી, બરાબર? ટેક્સ્ટ મેસેજ મૂક્યા, લાઈવ થયા, લાંબો વિડીયો, ટૂંકી રીલ્સ મૂકી, દરેક પ્રકારની રીલ્સ મૂકી, અમુક અમુક સમયે યોગ્ય કોમેન્ટોના જવાબો આપ્યા. યોગેશ, મોટે ભાગે મારી પોસ્ટની અંદર યોગેશભાઈની કોમેન્ટ હશે જ. હવે યોગેશભાઈ મને કોમેન્ટ કરી એટલે એનો એક મુદ્દો પૂરો થઈ જાય કે પબ્લિક કોમેન્ટ કરી. હવે મેં એને રિપ્લાય આપ્યો તો બરાબર, તેને રિપ્લાય મળી ગયો. ઘણીવાર એને મેં એનામાં મૂકી હોય કોમેન્ટ કોઈ, તો એ ભાઈ મને આભાર, thank you કહે છે, તો એનો રિપ્લાયનો ટાસ્ક પૂરો થઈ જાય, બરાબર? તો આ રીતે બધું જે એનું અલ્ગોરિધમ છે તે પ્રમાણે યોગેશભાઈ એની અંદર ભળી ગયા અલ્ગોરિધમમાં, ફેસબુકની અંદર, બરાબર? એટલે યોગેશભાઈ અને કોન્ટેન્ટ મોનેટાઇઝેશન અને સબસ્ક્રાઈબનું જે બટન છે, બંને બટનો મળી ગયા છે. એટલે ઘણા મિત્રોએ મને કીધું કે સર, આ જ અમને જરા કહેજો કે યોગેશભાઈને કેમ આટલા દિવસની અંદર મળી ગયું, તો અમને જ કહેજો. એટલે મેં કહ્યું ચાલો, આ વિડીયો એકને શું કામ માહિતી આપીએ, આપણે વિડીયો મારફત બધાને માહિતી આપીએ. એટલે મારા માટે પૈસા જરૂરી નથી, પણ આજ સબસ્ક્રાઈબને સાચવવાને બહુ અઘરી વાત છે. અસંખ્ય રોજના મેસેજો આવે છે, અમુક તો ફોલો નથી કર્યું, સબસ્ક્રાઈબ નથી કર્યું, છતાં મારી પર મેસેજ આવે છે કે સર, મને આઈડી ચેક કરી આપો. હા, પહેલું સ્ટેપ કે હું આઈડી ચેક કરું ત્યારે આટલી આટલી ભૂલ છે, આપણે કરી આપીએ છીએ, બરાબર? પણ પછી અસંખ્ય મેસેજોના મેસેજો આવે છે, અસંખ્ય, બરાબર? એટલે હું કહું છું કે તમે સબસ્ક્રિપ્શન લઈ લો તો શું થાય, એ ગ્રુપમાં આવી જાઓ તમે અને દરેકને એક સરખું માર્ગદર્શન મળે, કોઈ રહી ના જાય, બરાબર ને? એટલે હું તમને સબસ્ક્રિપ્શન આપવા માંગુ છું, તમે લેતા નથી, બરાબર? હવે આ યોગેશભાઈને કોન્ટેન્ટ મોનેટાઇઝેશન મળી ગયું, બરાબર? યોગેશભાઈ બે ત્રણ થોડાક દિવસની અંદર પેલા જે 200 રૂપિયા કવર તક એમ જ કરી લેશે, સમજી લેવો. જે લોકોને મારી ફી મોંઘી લાગે છે તે, બરાબર, એ જ્યારે તમારા મહિનાની અંદર જ્યારે ડોલર તમારે 10થી 15 હજાર જ્યારે બનશે ત્યારે તમારી જે આ જે ફીસ ખરી ને એ ધૂળની ચપટી ધૂળ જેવી લાગશે. તમે વિચાર કરો, એટલે જે લોકો કંજુસાઈ કરીને હજુ પણ સબસ્ક્રાઈબ નથી લેતા ને, એ ધ્યાન રાખજો, તમે બહુ દુનિયાથી પાછળ રહી જવાના છે. ને યોગેશભાઈની આ મહેનત એની મહેનત છે, મારું ફક્ત માર્ગદર્શન છે. મારા માર્ગદર્શન પર ચાલ્યા એટલે આવા સ્ટુડન્ટ અમારા જેવાને ભાગ્યે જ મળે છે. અને મારા મિત્ર છે, બરાબર? ધારતે તે ધારે તે કરી શકતે, પણ ના, યોગેશભાઈને કે યોગેશભાઈ આ ખોટું છે તો ખોટું જ ને એ રીતે જ કામ કર્યું એમણે, બરાબર? એટલે જે એ સફળતા મળી. તમે પણ મિત્રો પેજ પર નવા હોય તો ગૌરાંગપટેલ પેજને ફોલો કરો. ફેસબુક અર્નિંગ શીખવા માંગતા હોય તો સબસ્ક્રિપ્શન લઈ લ્યો, બરાબર? અને માહિતી ગમી હોય તો મિત્રો સુધી પહોંચાડી દેજો. જય હિન્દ, વંદે માતરમ.